Chhotaudepur જિલ્લાના કેટલાક એવા ગામો છે કે જ્યાં બસને અપૂરતી સુવિધાને લઈને બાળકોને સ્કૂલે આવવા જવા માટે ઘેટા બકરાની માફક મુસાફરી કરવી પડે છે. તો કેટલાક ગ્રામ્ય વિસ્તારના બાળકોને જંગલ વિસ્તારમાંથી પસાર થઈને સ્કૂલે આવતા જતા હોય, જેમાં ઘણા બધા લોકોના જીવનું જોખમ છે. વાત કરીએ એના વિશે આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના ચલામલી ગામની અમારી ટીમે મુલાકાત લીધી હતી, જ્યાં એ દ્રશ્યો નજરે જોવા પડે છે કે તમે જોશો ને તો તમારું હૃદય કંપી ઉઠશે, કારણ કે ખીચોખીચ મુસાફરોથી ભરાઈને આવેલી બસમાં 140થી વધુ બાળકો છે જે પોતાના ઘરે જવા બસમાં સવાર થવું પડે છે. ધક્કામુક્કી કરી બસમાં બાળકો ચડી જાય છે અને બસમાં શ્વાસ લેવાની પણ જગ્યા નથી હોતી. પૈસા ખર્ચીને મુસાફરી મેળવેલ પાસ ગરમીને કારણે હવા ખાવા માટેના ઉપયોગમાં બાળકો લઈ રહ્યા છે. હવે વિચારો કે આ બસને અકસ્માત નડે તો શું હાલત થાય? વિદ્યાર્થીઓની જવાબદારી કોણા? બસના ડ્રાઈવર પર કે પછી કંડક્ટર પર? જો આપણે એના પર બેસાડી શકતા નથી તો કેમ એમના બીજી કોઈ બસ નથી આપતા? બસ કંડક્ટરે પણ એસટી વિભાગમાં જાણ કરી છે, પણ કોઈ જ નિકાલ આજ દિન સુધી આવ્યો નથી. ચલામલીથી ફેરુકવા ગામ તરફ જતી લગભગ 35 જેટલી વિદ્યાર્થીઓના પોતાના ગામ તરફ જવું હોય તો એમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે અમે છેલ્લા લગભગ ઘણા સમયથી આવવા માટે 8 કિલોમીટર કાપીએ છીએ અને ચોમાસાના સમયે તો ખૂબ તકલીફ પડે. સ્કૂલેથી પરત ઘરે આવવામાં સાંજ પડી જાય, જંગલ વિસ્તારમાંથી પસાર થવું પડે, એટલે એટલું બધું મુશ્કેલ છે, ડર લાગે, પણ શું કરીએ હવે, બસની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવતી. ત્યારે આ બધી જ બાબતે એસટી વિભાગને જ્યારે ધ્યાન દોરવામાં આવ્યું જરૂરી બની રહ્યું છે અને ખાસ કરીને ત્યારે આ બધા જ યુવાનો જે છે એમના ભવિષ્યનું શું, એની પણ એક ચિંતા છે. ત્યારે એ જે બાળકી છે એનું શું કહેવું છે સાંભળીએ વિડીયોમાં.
તકલીફ પણ બહુ પડે, ચડતા કોઈ પડી જાય ને કોઈને વાગે ને એવું બધું પણ થાય. દરરોજ દરરોજ જ એવું થાય ને જગ્યા પણ નહીં મળતી.
હમણાં કેટલા છોકરાઓ બેઠા?
બધા બહુ બધા.
રહેવાની જગ્યા મળે?
હા, અડધાને બળે ને અડધાને નહીં મળતી એવું થાય.
રોજ આવી રીતના ઘેટા બકરાની જેમ જવું પડે?
હા.
કેટલી તકલીફો પડે?
બહુ તકલીફ પડે.
કેટલી વખત જગ્યા મળતી હોય, કેટલી નહીં મળતી હોય?
અરે એવો જવાય થોડો.
અને એની સાથે સાથે આ બસના કંડક્ટરે પણ પોતાની વ્યથા છે ઠાલવી હતી અને વ્યથામાં શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
140 જેવા છોકરા છે સાહેબ બધાથી. હવે પેસેન્જરો અલગ હોય છે. હવે અમારે બેસાડવાનું કઈ રીતના? આ દરરોજનું પોઝિશન છે, આખું વર્ષ જતું રહ્યું આવવામાં. હા, બહુ તકલીફ પડે તો શું કરવાનું?
કેટલી તકલીફ પડે? અને આ જે છોકરો પાસ પણ હશે?
પાસ વાળા છોકરા છે બધા.
તો બેસવા નહીં મળતું હોય?
ના, નહીં મળતું.
શું કરવું જોઈએ?
હવે કોઈ બીજી બસની વ્યવસ્થા થાય સાહેબ, સારું રહે સાહેબ.
આ ખરેખર આટલા બધા બાળકોને જોખમ તો કહેવાય.
નિયમ મુજબ નિયમનો ભંગ થાય છે, પણ શું કરવાનું?
એમ જવાબદારી તો તમારી.
જવાબદારી તો અમારી જ આવે ને, કંઈ બી થાય તો જવાબદારી અમારી થઈ જાય, પણ શું કરવાનું, એક મજબૂરી.
તમે રજૂઆત કરી?
રજૂઆત કરી છે.
શું કહે છે?
હવે બધા ઉદયપુરવાળી ગાડીને એ લોકો કહે છે, પણ એ લોકો એ ટાઈમે આવતા નહીં. સવારે આવે, લેટ આવે, સાંજે તો આવતી નહીં ગાડી.
રોજનો આજે કેટલા સમયથી આ પરિસ્થિતિ?
રોજના. હે, આ તો ભાવ ખાસો ટાઈમ થયો સાહેબ, વર્ષોથી આવું ચાલ્યા કરે.
બસમાં ઘેટા બકરાની જેમ જ જાય.
હા, બીજા આ રીતનું પોઝિશન છે. અરે આખું વર્ષ આવું પોઝિશન ચાલશે.
આ આખી ઘટના તમે સાંભળી, જોઈ, તો તમારું આ મુદ્દે શું કહેવું છે? અને જો તમને લાગે કે આ સમસ્યા ખરેખર બાળકોના ભવિષ્ય માટે જોખમરૂપ છે, તો આ વિડીયો લોકો સુધી પહોંચાડજો અને આપણે એટલો પહોંચાડીએ કે તંત્ર સુધી પણ પહોંચે. Keep watching Vibes of India.